ગત તારીખ 22/6/2024ના રોજ ચીખોદરા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મારામારીમાં ભોગ બનેલ સલમાન વોરાના કેસ સંદર્ભે સલમાન વોરાના નિવાસ સ્થાને નડિયાદના સોહેલભાઈ ચિસ્તિયા, આણંદ નગરપાલિકાના કાઉન્સિલર, વિરોધ પક્ષના નેતા તથા મુસ્લિમ સમાજના તમામ આગેવાનો અને પીડિત પરિવારના સભ્યોએ આજરોજ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. નડિયાદના સોહેલ ચિસ્તિયાએ જણાવ્યું હતું કે આવનાર તારીખ 27/7/2024 શનિવારના રોજ સલમાન વોરાને ન્યાય મળે તે બાબતના સમર્થનમાં આણંદ શહેર શાંતિપૂર્ણ, સ્વયંભૂ અને સ્વેચ્છાએ પોતાના ધંધા રોજગાર બંધ રાખવાની સાથ સહકાર આપે તેવી અપીલ કરવામાં આવી હતી. તદુપરાંત સાક્ષીના નિવેદનના આધારે ફરિયાદ દાખલ કરવામાં આવે અને આ કેસમાં જે પણ નિવેદન મરજી વિરુદ્ધ લેવામાં આવ્યા હોય તે પેનલ એડવોકેટની હાજરીમાં વાંચી સંભળાવી સુધારવામાં આવે અને આ તપાસમાં કોઈ પણ એલસીબી, એસઓજી કે ક્રાઇમ બ્રાન્ચને સોંપી નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી અપીલ કરવામાં આવી છે. આ તમામ રજૂઆત વારંવાર તંત્રને લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ થયેલ નથી, જેથી આ પગલું ભરવાની ફરજ પડી હોય તેવું જણાવ્યું હતું. તેમજ આગામી 27/7/2024 શનિવારના રોજ સલમાન વોરાને ન્યાય મળે તે માટે આણંદ શહેર શાંતિપૂર્ણ, સ્વયંભૂ અને સ્વેચ્છાએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી સાથ સહકાર આપવાની એવી અપીલ કરવામાં આવી હતી.
મારું નામ સોહિલ ચિસ્તિયા છે. ત્યારે અમે આણંદ મુકામે મરહુમ સલમાન વોરાના નિવાસસ્થાને આણંદ શહેરના તમામ કાઉન્સિલરો, વિરોધ પક્ષના નેતા એમજી ગુજરાતી સાહેબ અને મરહુમ સલમાન વોરાના પરિવારના સભ્યો અને તેમના પિતાશ્રી સાથે અત્યારે અમે ભેગા થયા છે. અમારું ભેગા થવાનું મુખ્ય કારણ એવું હતું કે આજે એક મહિનો થયો હોવા છતાં મુખ્ય આરોપીની ધરપકડ થઈ નથી. વર્તમાન ધારાસભ્યના પુત્રનું નજરે જોયાના સાક્ષીના નિવેદન થયા હોવા છતાં તેમની સામે ફરિયાદ દાખલ નહીં થયેલ અને પોલીસ પ્રશાસન સામે અમે વારંવાર લેખિત અને મૌખિક તમામ આગેવાનોએ રજૂઆત કરવા છતાં અમને સંતોષકારક જવાબ નથી મળ્યો અને સંતોષકારક કાર્યવાહી નહીં થઈ. તેના કારણે આવનાર તારીખ 27/7/2024 શનિવારના રોજ અમે આણંદ શહેરના દરેક સર્વ સમાજને શાંતિપૂર્ણ સ્વયંભૂ સ્વેચ્છાએ મરહુમ સલમાન વોરાના ન્યાયમાં સમર્થન આપવા માટે બંધની અપીલ કરીએ છીએ. તેના માટે આજે અમે ભેગા થયા.
વોરા, સલમાનના પિતાજી. હું મારા છોકરાની બહુ ક્રૂરતાપૂર્વક હત્યા થઈ છે અને મારનાર આરોપી હજુ સુધી એક મહિનો થયો તો બી ફરે છે. તો મારી પ્રશાસનને રિક્વેસ્ટ છે કે એને જલ્દી જલ્દી પકડવામાં આવે અને એમને ન્યાય આપવામાં આવે. એની બહુ બેરહમીપૂર્વક હત્યા કરી છે. અમે કોઈ દિવસ એને એક થપ્પડ નથી મારી અને 7-8 જણ ભેગા થઈને મારા છોકરાને મારી નાખ્યો તો અને આરોપી હજુ નાસતા ફરે છે. અને અમે આણંદની જનતાને હું અપીલ કરું છું કે આવનાર શનિવારે તેઓ સ્વયં પોતાની ઈચ્છાએ તેમના ધંધા બંધ રાખે અને આમ નાગરિકને કોઈ નુકસાન ન થાય તેનો પૂરો ખ્યાલ રાખે અને સલમાનને ઇન્સાફ હલાવવામાં સપોર્ટ કરે એવી આણંદની જનતાને હું અપીલ કરું છું. હિન્દુસ્તાન જિંદાબાદ.